તો દરેક જગ્યાએ આમ તો સિસ્ટમ હોય જ છે, પણ તમારા ત્યાં પણ આવી સિસ્ટમ હશે જ કે પ્રજાપતિને ત્યાં જવાનું અને ચાકડો હોય તેની પૂજા કરવાની, ગોત્રીજો લેવા જવાનું હોય છે, એમાં ગણેશ સ્થાપન કરવાનું હોય ત્યારે અમારો પરિવાર જઈ રહ્યો છે ત્યાં ચાકડો લેવા માટે. સજી ધજીને બધા તૈયાર છે અને બધા ટકાટક લાગી રહ્યા છે. આપણે વાત કરીએ મુકાલાલને. મુકાલાલ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? પેલા થૂંકી લેશે મસાલો, પછી કહેશે. હા, બોલો.
ગોત્રી જો લેવા.
ગોત્રી. તો મારી જોડે છે આ વિધિ કરાવવા વાળા મહારાજ.
હમ
તો આ કઈ વિધિ છે, જરા જાણ કરશો?
આ વિધિ આપણે ચાક વધારવાની છે પ્રજાપતિ ત્યાં જઈ.
હા, ચાક વધારવાની તો એ કરવી જ પડે ફરજિયાત.
ફરજિયાત કરવી પડે.
બરાબર છે. અને એનું મહત્વ ખરું કઈ વિશેષ?
એના મહત્વ એ છે કે એના ત્યાં શિવનો વાસ છે, જેના ત્યાં આપણે જઈએ છીએ ત્યાં, અને શિવજીના ભગવાન ભોળાનાથના આશીર્વાદથી એ બધી વસ્તુ આપણે ત્યાં આમંત્રિત કરીએ એટલે આખું કાર્ય સંપન્ન થાય આપણું લગ્ન.
ઓકે ઓકે. મારી સાથે છે મારા કાકા જસુ કાકા.
બોલો કેતનભાઈ. કેતનભાઈ, તમારો શોખ જોરદાર છે ભાઈ હો.
તો તો આ એ ચાકડો છે જ્યાં શિવજીનો વાસ હોય છે, ત્યાં પ્રજાપતિનું ઘર છે ને આ છે ગોવિંદભાઈ પ્રજાપતિ. તો એમને પહેલા પૂજા કરવામાં આવે છે, એમને ચાંદલો તિલક કરી અને ચાકડાની હવે પૂજા કરવામાં આવશે. સામે બે કેમેરામેન તૈયાર છે અને હું પણ રેડી છું. હે, અહીંયા ગીતો ચાલી રહ્યા છે. ગાવ ગાવ, કયા કયા ગીતો છે ગાવ, કયા ગીતો છે ખબર પડે એવું ગાવ મને. બોલો બોલો, એકાદ લીટી વ્યવસ્થિત આવવા દો. સાયલન્ટ વાતાવરણ સારું નહીં લાગતું. ફટાફટ દીપ્તિ, તું ગીત ગાતો એક, તુજે દેખા તો. માથા ઉપર મોરિયો મૂકી અને પૂજા કરવામાં આવે છે. વારા ફરતી આવી જાઓ, તમે મારા બ્લોગમાં આવી જાઓ. તો દરેક કુટુંબીજનો અહીંયા બેસે છે અને પૂજા કરે છે. ચાક ચાકડાની પૂજા થઈ ગઈ છે અને અહીંયા અમારા ફેમિલી મેમ્બર્સ બધા લાઈનમાં છે. બધાના ચહેરા ઉપર સ્માઇલ છે. હું બોલાવું એ રીતે બોલો.
શ્રી ગાયનું ઘી એટલે તમારા મોઢા ઉપર ઓટોમેટિક સ્માઇલ આવશે. આ ભાઈ મારો ફોટો પાડી રહ્યો છે, આભાર, thank you. આગળ પણ આપણે વાતો કરતા રહીશું અને મળતા રહીશું. ચાકડાની વિધિ પતાવીને બધા લોકો અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. ત્યાં પણ વિધિ ચાલુ છે.
નમઃ દાયમો પરેભ્યો નમો નમઃ.
કઈ વિધિ છે મહારાજા?
આ તોરણની
તોરણની વિધિ ચાલી રહી છે. તોરણ આવી ગયું છે આસોપાલવનું. આસોપાલવના તોરણ લગાવવાનું કારણ એ છે કે આસોપાલવના પાંદડામાં પણ ઓક્સિજન એટલો બધો હોય છે કે એ તમને એટલી બધી પબ્લિકમાં ઓક્સિજન પૂર્ણ પાડે છે.
મોડવાળો આવ્યો, મોડવો.
આસોપાલવના તોરણના તોરણ પછી આ જે ખીજડો હોય એના ચાર લાકડા લાવવામાં આવ્યા છે અને એની જે લઈને આવ્યો છે ભાઈની પૂજા થઈ રહી છે અને એની વિધિ એક આવે છે લગ્નની, એ થઈ રહી છે. મંડપ મુહૂર્ત કહી શકાય તો મંડપ મુહૂર્ત થઈ રહ્યું છે. બાદશાહ પાર્ટીને બધા જોઈન છે. તો એ પાછી એક નવી વિધિ, ગોરમટી માટી ડોલમાં ભરેલી છે, એની પૂજા થઈ રહી છે અને આ છાબડીઓમાં ભરીને એ માટી લઈ જવામાં આવશે અને એની વેદી બનાવવામાં આવશે અને એમાં પૂજા કરવામાં આવશે. તો માટીની પણ પૂજા કરવામાં આવે છે. જળ તત્વ, પૃથ્વી તત્વ, આકાશ તત્વ, જે પંચ તત્વો છે એ તત્વોનું મિલન કરીને અને પછી આ વિધિ પૂર્ણ થાય છે. તો દરેક જણ આ પૂજા કરી રહ્યા છે. તો આ લગ્નની વિધિ છે, નાની નાની વિધિઓ છે. હિન્દુ પરંપરા મુજબ જ્યારે લગ્નો થતા હોય ત્યારે આવી વિધિ કરવી જરૂરી છે. તમારે ત્યાં પણ આવી વિધિ થતી હશે. વિશેષ શું થાય છે તમે કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો. ગોરમટી માટીને ટુકડા કરીને મૂકવામાં આવી રહી છે. નવી વિધિ ઉકરડીની વિધિ છે અને આ રીતના હાથમાં જે આ રૂમાલ, આ રૂમાલને ભીનો કરી અને તૈયાર કરી દેવામાં આવ્યો છે. અને અમારા કુટુંબમાંથી એક વ્યક્તિ લાડવો લેશે અને પછી એને આ મારવામાં આવશે અને આ ડોલ ભરેલું પાણી એમના પર રેડવામાં આવશે. આ એક વિધિ છે. લાડવો લેવાનો ભાર જેના માથે આવ્યા છે એવા ધ્રુવીબેનના અત્યારથી ફફડાટ છે કે મારું શું થશે, હું પલરી જઈશ.
હવે ઉકરડી લેવાની વિધિ થઈ રહી છે. જેનું લગ્ન છે રૂતાને લઈ ઉપર કેસ છે, આવે રહ્યા છે. આ વિધિ બહુ મજાની છે. જે ખાડો ખોદે એના હાથમાં કાંસ છે લોખંડની અને અહીંયા ખાડો કરવામાં આવશે. હવે તમે જોયું, હિન્દુ ધર્મમાં દરેક વસ્તુની પૂજા થાય છે. આ આપણો ધર્મ છે.
ડાસો પારું રે. ખાજો ખાજો વહુઓ ખાઈજી સોરિયો ડાસો પારું રે. હું કઈ કઈ ધમ તમે શું મોય ભર્યો શું ખાજો રે. ખાજો ખાજો ભાઈઓ ખાઈ ગયા ભાઈઓ ડાસો પારું રે.
તો ગીતો ગવાઈ રહ્યા છે, એકબીજાને ગાળો આપી રહ્યા હોય એવું લાગે છે. તો આ થાળીમાં છે કુલરનો લાડવો, બાજરીના રોટલો અને પાપડ છે, દહીં છે અને આ પૂજાનો સામાન છે.
કંકુના પગલે કુંવારા રે.
પૂજા થઈ ગઈ છે. રકુવારા રે
ગોરાયા કંકુના પગલે ગોર કુંવારા રે. ગોરકી હું સ્મિતાને પૈણું ગોર કુંવારા રે. સ્મિતા કેવું કોને પૈણું ગોર કુંવારા રે.
ખાડો કરવામાં આવ્યો છે અને પૂજા થઈ રહી છે.
બોલવા છો જ્યાં પેલા વાજંત્રી
આ ઇન્ટરેસ્ટિંગ વિધિ છે, જોવાની મજા આવશે.
સતાવ.
ઇન્ટરેસ્ટિંગ વિધિ.
બેની નવા.
આ લાડવો જે મૂક્યો છે એના ફરતે ગાવામાં આવશે અને એક વ્યક્તિ ધ્રુવી દ્વારા આ લાડવાને લેવામાં આવશે, પછી એને પાણી રેડવામાં આવશે, એને રૂમાલથી છાટકો મારવામાં આવશે. એટલે વગાડો ઢોલી યાર. તો વચ્ચે લાડવો છે. એટલે બે જ રાઉન્ડ લેવાના છે. લઈને ધ્રુવી ગઈ અને એના ઉપર પાણી છાંટવામાં આવ્યું છે. તો ધડાધડ આ વિધિ પતી ગઈ, જોવા ના મળી આપણને. તો આટલી વિધિ પૂર્ણ થઈ ગઈ છે. અને તમને કેવી વિધિ લાગી? આ અમારા સાબરકાંઠામાં આવી વિધિ ચાલે છે, તો ચોક્કસ તમારા ત્યાં કેવી ચાલી છે વિધિ ચોક્કસ કહેજો અમને. બાય.